ભુજ શહેર ખાતે આવેલા મહાદેવ ગેટ પાસે આવેલ હોમગાર્ડ યુનિટ કચેરી ખાતે તારીખ 7 સપ્ટેમ્બર 2024થી તારીખ 9 સપ્ટેમ્બર 2024ના સાંજના સમયે પૂર્ણાહુતિ કાર્યક્રમ રાખવામાં આવેલ છે, તો સમગ્ર ધર્મપ્રેમી જનતાને તેનો લાભ લેવા જણાવવામાં આવેલ છે. આ અંગે મળતી વિગતો અનુસાર, ભુજ શહેર ખાતે આવેલી હોમગાર્ડ યુનિટ કચેરીમાં જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ મનીષ બારોટના માર્ગદર્શન હેઠળ અને જિલ્લા હોમગાર્ડ કચેરીના અમરસિંહ એલ તુવર, જુનિયર ક્લાર્ક શિવાભાઈ, ઓફિસર કમાન્ડિંગ વારિસ પટણીની નિગરાણી હેઠળ ગણપતિની ત્રિદિવસીય સ્થાપના કરવામાં આવી છે. જેમાં આ કાર્યક્રમ સફળ બનાવવામાં હોમગાર્ડ આશીષ લાખાણી, કુલદીપસિંહ પરમાર, ખોડુભા જાડેજા, ભગતસિંહ એમ જાડેજા, ભવ્યરાજ રાઠોડ, કનૈયાલાલ બારોટ, રાજન એસ ગોહિલ તેમજ અમન દનીચા, મહેન્દ્ર ભાનુશાલી તેમજ ગણપતિની સ્થાપના મેહુલ રામાણી પરિવાર દ્વારા કરવામાં આવી હતી. તો ગોર તરીકે હોમગાર્ડ સભ્ય શિવાંગ જોશીએ સ્થાપના કરી હતી, જ્યારે અન્ય હોમગાર્ડ સભ્યો જોડાયા હતા. તો લાઇટનું ડેકોરેશન પ્રિન્સ દ્વારા કરવામાં આવ્યું હતું.